આજે ખબર નહીં કેમ હવારના રિયા ભાભી દેખાતા નહીં.
ક્યાં આંટો મારી આયા?
અરે આજે વધારે ખવાઈ ગયું હતું, પેટમાં દુખતું હતું, સોસાયટીમાં આંટો મારતો હતો. આને કઈ રીતે પૂછું કે રિયા ભાભી ક્યાં ગયા છે એમ?
તે બહુ પેટમાં દુખાતું હોય તો સોડા પી આવો.
ના ના, અત્યારે તો સારું છે. અને હું શું કહું, આ સોસાયટીમાં બધા દેખાતા નહીં કેમ, ખાલી ખાલી છે?
સોસાયટીમાં તો બધા ઘરે જ છે, તમને કેમ ખાલી ખાલી લાગે છે?
મને તો કોઈ બધા ઘેર ના લાગ્યા, ખાલી ખાલી લાગે છે બધું.
ખાલી ખાલી કરીને તો મગજ ફેરવ્યું. ભલે સોસાયટી વાળા ઘરે ના હોય, આપણે તો ઘરે છીએ ને.
તું ગુસ્સો ના કરે ખોટો મારા ઉપર, જઈને જોઈએ જા, રિયા ભાભી ને મનીષભાઈ કોઈ ઘેર નહીં.
અચ્છા, એટલે પેટમાં દુખાતું તું, સોસાયટી ખાલી ખાલી લાગતી હતી. અને હા, કાલ રાત્રે છે ને રિયા ભાભી અને મનીષભાઈનો ઝઘડો થયો ને, તો મનીષભાઈ રિયા ભાભીને કાઢી મૂક્યા છે.
મનીષ છે રિયા ભાભીને કાઢી મૂક્યા? રિયા ભાભીને?
રિયા ભાભીને કાઢી મૂક્યા એટલે રિયા ભાભી શું છે?
અલ્યા રિયા ભાભી તો જીગરનો ટુકડો હતા મનીષભાઈના, કેટલું રાખતા હતા તોય કદર ના કરી એ માણસે.
અને આ બધા ઈશારા શેના ચાલે છે? અને રિયા ભાભીને કાઢી મૂક્યા એમાં તમે શું લેવા આટલા બધા ઉછળો છો?
અરે તું આજે વચ્ચે ના બોલે, મને ગુસ્સો આવ્યો છે મનીષ ઉપર. અને રિયા ભાભી શું લેવા જતા રહ્યા? એમના ઘરવાળા બેઠા નહીં હજી અહીંયા?
ઓ ગરવાળા વાળી,
તું બોલે જ નહીં. જે સોસાયટીમાં પુરુષ સ્ત્રીની કદર ના કરે ને એ સોસાયટીમાં આપણે રહેવાનું થતું નહીં. તું પૂછી લે રિયા ભાભી ક્યાં રહેવા ગયા છે.
ખોટી હોશિયારી માર્યા વગર બેહી રહો ને. મનીષભાઈને બોલાવું છું અને કહું કે તમે રિયા ભાભીને પાછળ પડ્યા છો.
આજે કંઈક વધારે પડતું બોલાઈ ગયું છે, મને જઈને હોઈ જવા દેજે ચૂપચાપ.
શું કરો છો?
ખાવા બેઠો તો
સીધી રીતે જવાબ આપતા હોય તો આપો ને.
લે સીધી રીતે જવાબ આલ્યો, હિંચકા નહીં ખાતો હું.
મૂકો ને તમારી ગાંડી ગાંડી વાતો. જો આપણા લગ્નનો આલ્બમ આવી ગયો છે.
સરસ સરસ, જુઓ જુઓ આલ્બમ, બીજું શું.
જો એટલે મારે એકલીનો આલ્બમ છે, તમારે કશું લેવા દેવા જ નહીં. તમારે જોવાનો છે કે નહીં?
અરે મારે જે જોવાનું હતું ને એ મેં જોઈ લીધું બધું લગ્ન પછી, હવે આલ્બમમાં શું જોવાનું?
શું બોલ્યા તમે?
સારું હેડ ભાઈ, બતાવીને હેડ ના.
જુઓ મારા પીઠીના ફોટા. મારા ઘરના બહુ રોયા હતા એ દિવસે.
અત્યારે તો ખુશ હશે ને બધા?
એ લોકો ખુશ છે ને તમે ખુશ જ છો. અમે તમને કયા દુખી કર્યા?
અલ્યા હું તો બહુ ખુશ છું ભાઈ. જો આપણા લગ્નના ફેરા આયા, બસ એ ગોળ ગોળ ફર્યો તે હજી ગોળ ગોળ જ ફરું છું.
સીધી રીતે જોવાના હોય તો જોઈ લો, નહીં તો નહીં બતાવું.
કેમ નહીં બતાવું એટલે? લગ્નનો આલ્બમ તો જોઈએ જ ને હું.
જુઓ આ મારી વિદાય આવી. એ દિવસે મારા ઘરના બહુ રોયા હતા બિચારા.
એ દિવસે ધરાઈને રોઈ લીધું હશે નહીં?
બસ બહુ થઈ ગયું છે તમારું, લિમિટ આવી ગઈ છે. બોલતી નહીં એટલે વળી.
અરે ભાઈ તાર મમ્મી કહેતી હતી કે જમાઈ હાચવજો.
તો તમે મને ક્યાં હાચવી? એ કઈ દિવસ હાચવી છે તમે મને?
અરે તને નહીં એમ કીધું તું, તમે હાચવજો આનાથી એમ. બતાય.
લગન વસ્તુ જ એવી છે ભાઈ. ઓ ભાઈ, તને છેલ્લી વાર કહું છું હો, હવે ચાલુ પતંગ તોડતો નહીં તું.
આ એમ કે છે હું તો પતંગ તોડીશ જ, તમે શું કરી લો છો?
કોણ બોલ્યું? કોણ બોલ્યું? આ બોલ્યો? અરે હવે તું પતંગ તોડીને બતાય, જો ત્યાં આવીને તોડી નાખું છું કે નહીં તને.
ખોટા લમણા ના લેશો આ લોકો જોડે, આપણો તહેવાર એ બગડશે ખોટું.
અરે તું બોલ્યા વગર બેહી રહેજે, તું શું લેવા વચ્ચે ડાહી થઉં છું?
મને ના બોલશો તમે, તમારે જઈને મારામારી કરવી હોય તો કરો ને, મારે શું?
અરે તું મને ઢીલો પોચો ના સમજે, મારામારી કરી આવો એટલે. અલે ભાઈ તું માપમાં રહેજે હો ને, કે માર્યા વગર નહીં મેલું તને હું.
શું દાંત કાઢું છું? વાંદરા જેવો લાગુ છું? કર હજી કર.
અલે બૈરા આગળ શું વાંદરા વેળા કરું છું? તાકાત હોય તો મારી જોડે ઝઘડો કર ને બાયલા.
અલ્યા ભાઈ, તું બીજી સોસાયટીમાંથી પતંગ ચકાવવા આવ્યો છું ને પાછો જોર કરું છું?
અરે હવે તારું કોઈ નાટક ના જોઈએ કલરિયા, નકર હવે હું પોલીસને જ ફોન કરું છું.
અલ્યા ભાઈ, તું તો કોઈનાથી નહીં બીતો, તું તો બહુ મોટો ગુંડો ખરા ને.
તું ઊભો રે લે, તારી તો.
મેં ના નથી પાડી, ના જશો તમે.
તે જોયું એને ચાર મારીને તો મેં સામે એક તો મારી જ છે.
એ તો મેં જોયું, બધાએ ભેગા થઈને તમને ચાર ચાર આપીને એમાં તમારી આ હાલત થઈ ગઈ.
હું ખોટો ફોર્મમાં આવીને આ લોકો જોડે લડવા જતો રહ્યો.
સાંભળો છો, આજ સાંજે મને પકોડી ખાવા લઈ જશો?
બે દરરોજ સાંજે તને પકોડી દેખાય છે
તમને રોજ વડાપાઉં દાબેલી નહીં દેખાતું?
તો હું એમ જ કહું છું વડાપાઉં દાબેલી ને એવું ખાના, દરરોજ શું પકોડું ખાવાનું?
તમારે મને આજ સાંજે પકોડી ખાવા લઈ જવાની છે કે નહીં? નહીંતર હું જમવાનું નહીં બનાવું.
જમવાના ને પકોડીને શું લેવા દેવા? બસ ના રાંધવાના બહાના વધુ છું.
ના રાંધવાના બાના એટલે સવાર સાંજ કોણ જમવાનું બનાવે છે? આખો દિવસ ઘરનું કામ કોણ કરે છે? તમારે મને પકોડી ખાવા લઈ જતા એ જોર આવે છે તો અમને રાંધતા જોર ના આવે?
પણ મેં તને ક્યાં પકડી રાખી છે? તું જઈને ખાઈ આવતી હોય તો. એક તો પેલો પરસેવાળા હાથે આમાં આમાં પાણી હલાવતો હોય ને મને જોવું એ નહીં ગમતું.
તે તમારે ક્યાં ખાવાની છે? તમને મને પકોડી ખાવા લઈ જતા જોર આવે છે?
પણ ઘેર બનાવતી હોય તો હું એ ખાઉં કોક દિવસ. શી ખબર શું મજા આવે છે બાર પકોડીમાં.
ઘરે હમણાં જ પકોડી બનાવી હતી, મજા નથી આવી, જોયું તું ને? બહાર મજા આવે છે અને બહાર ટેસ્ટે આવે. શી ખબર કયા મસાલા વાપરતા હશે?
કોઈ મસાલા ના વાપરે, બધા નેચરલ મસાલા.
મૂકો ને તમારી ગંધાતી વાતો, ઘણી જગ્યાએ સારી મળે છે અને બે ચાર જ એવા હોય તમારા જેવા ના આયા ધોયા વગરના.
આ બહેરાઓએ તો પકોડી પાછળ હાથ તાર વાર્યું છે, ગાંડી થઈ ગઈ છે બધી.
તમે તો મારો જીવ લેવા આવ્યા છો.
જીવ લેવા તો કોણ આવ્યું છે ને એ તો ખબર છે મને.
મારા તો તમારા જોડે રહેવું જ નહીં ને, કંટાળી છું તમારાથી.
આવું તો તે પાંચસો વાર કીધું. એટલી બધી તકલીફ હોય તો જ્યાં જતી રે, લઈ લે છૂટા છેડા. એટલે તું એ છૂટીને હું એ છૂટો.
મારે લેવા છે છૂટાછેડા. લગન પહેલા તો કેવા હસી હસીને વાતો કરતા હતા, ક્યાં ગયું એ બધું?
હા તે મારા નસીબમાં છે ને લગ્ન પહેલા જ હસવાનું લખેલું હતું, લગ્ન પછી હસવાનું લખેલું જ નહોતું. મને તો એવું હતું કે ગુલાબ જેવું બૈરું મળ્યું છે મને, પણ આ તો કાંટો નીકળ્યો.
મને બાવળીઓ જ ભટકાયો છે. તમારા જેવો ઘરવાળો તો ક્યાંય ના હોય આખી દુનિયામાં.
ઊભી થજે અહીંથી, ફટાફટ નીકળજે અહીંથી, બિસ્તરા પોટલા ભરીને ચલ નીકળ.
હવે તો હું નહીં જ જવાની. અને હાલના હાલ વકીલને બોલાવો અને મારા છૂટાછેડા જોઈએ, પછી જ હું જઈ.
હમણાંથી આ બાજુવાળા બહુ ઝઘડ ઝઘડ કરતા હોય છે નહીં?
તમે નહીં ઝઘડતા મારા જોડે?
અરે આપણી વાત તો અલગ છે. તું મને વચન આપ કે સાત જન્મ સુધી તું રહે માર જોડે.
એ તો રહેવાની જ ને, કાયમ તમારા જોડે રહેવાની. પણ આ બાજુવાળાના છે ને છૂટાછેડા થાય ને એવું મને લાગે છે.
મને એવું તો લાગે છે હવે. મેલ ના. કેમ રવિવાર છે તોય આજે ફટાફટ તૈયાર થઈ ગઈ?
આજે રવિવાર છે તો મેં કીધું મારા મમ્મીને ઘેર જતા આવીએ.
એટલે તું જઉં છું એમ ને? શેમાં રિક્ષામાં જઉં છું? અને જવું તો પાછી વહેલા આવી જજે હો.
એક આપીશ ને તો બે કાન ખુલી જશે. મેં એમ કીધું જતા આવીએ એટલે તમારે આવવાનું જ હોય ને, કેમ તમારે નહીં આવવાનું?
અરે મેં કીધું તું એકલી જતી આય ને યાર, મારે નહીં આવવું. ત્યાં આવું ને એટલે મને આમ નેગેટિવ ફિલિંગ આવે છે.
તમારા જોડે બે ઓપ્શન છે. તમે આજે આવશો ને તો તમને થોડી વાર માટે નેગેટિવ ફીલ થશે, અને નહીં આવો ને તો દસ પંદર દિવસ સુધી તમને નેગેટિવ ફીલ થશે.
લગ્ન પહેલા મને કોકે આવા બે ઓપ્શન આલ્યા હોત ને તો બહુ સારું હતું.
એટલે તમે કહેવા શું માંગો છો, હું નહીં હારી એમ? હું એટલી બધી જ હારી ના હોય ને તમારે રહેવું એ નહીં તમારા જોડે.
હવે ગુસ્સો ના કરે અને જતી રહું તો પાછી કોક કોક દિવસ મળવા આવતી રહેજે.
કોક દિવસ ખાંડી નાખે.
લગ્ન જીવનની આ તો મજા છે મિત્રો, શું કહેવું?
આપણા ઘરમાં લગ્ન આયા તમને ખબર છે? આપણને ખબર એ નહીં. મને તો બાજુવાળાએ કીધું કે તમારા ઘરમાં લગ્ન આયા નહીં.
એ તો ખાલી વાત થઈ હશે, લગ્ન નક્કી કર્યા હોય તો આપણને કીધું ના હોય.
ખાલી વાત થઈ હશે? પાર્ટી પ્લોટે બુક થઈ ગયો છે.
શું વાત છે, પાર્ટી પ્લોટે નક્કી કરી નાખ્યો, મને તો કીધું એ નહીં.
લગ્નની તારીખ, પાર્ટી પ્લોટ, જમણવારનું મેનુ, એમાં ગુલાબજાંબુ છે ને એ સોસાયટી વાળાને ખબર છે.
આ તો ખરું કર્યું, આપણને તો કશામાં ગણ્યાય નહીં. આપણે તો બધું જઈ જઈને કહીએ, એમને કશું આપણને કીધું એ નહીં.
તમને હવાદ હોય છે, ના કરવાનું હોય ને એ જઈ જઈને કહી આવો છો કે મારે આ કરવાનું છે, અને એમને કરી નાખ્યું ને તો ગંધે ના આવી.
આજ પછી મારે કશું કહેવું નહીં એમને. તું જો, હું એ સહેજે ગંધ ના આવવા દઉં એમને.
સાચું કહું, તમને તમારા ઘરના કશું ગણતા જ નહીં. આજ પછી જઈને કશું કીધું છે ને તો તમારી જીબડી ખેંચી લઈશ.
મારા ઘરના મારી જીબડી તોડાઈને રહેશે એવું લાગે છે.
ઓ મમ્મી, આઈ આઈ આઈ.
બે શેની બૂમાબૂમ કરું છું તું? શું થયું?
રસોડામાં ગરોળી આવી છે, તમે ગરોળી જઈને કાઢો ને તો હું રસોડામાં નહીં જઉં.
ઓહો હો હો, આમ તો વાઘ જેવી વાતો કરું છું ને આજે ગરોળીથી બી જઈ.
તમે હોશિયારી માર્યા વગર જઈને કાઢો ને, તમે તો બહાદુર છો ને.
હા, હવે કાઢું છું. રાત્રે ખતરો કે ખિલાડી જોવાનું ને સવારે ગરોળીથી બી જવાનું. <laughs>
રહેવા દો, હું જાતે સામેથી કાઢી દઉં છું. તમે રાતે મેચ જોવો છો ને સવાર સંતાઈ જાવ છો ને, બધી મને ખબર છે.
કેમ સંતાઈ જાઉં છું એટલે તું કહેવા શું માંગુ છું?
રાતે મેચમાં પૈસા લગાવવાના અને સવારે હાર્યા પછી બકરી ડબ્બામાં આવી જાય છે.
ગરોળી ક્યાં છે કે હેડજે કાઢી દઉં હેડ.
કાયમ કહીએ ને એ કામ તો તમે કરો નહીં, અને વધારાની ચર્ચા તમારે બહુ હોય.
આને મારી આઈપીએલ ની કેમ નહીં ખબર પડી ગઈ? મારું હારું બૈરાઓને બધી ખબર પડી જાય આપણી, નહીં?
આ આટલો મોટો વાળ તમારા ખભા પર ક્યાંથી આવ્યો?
મને શું ખબર, તારો હશે.
ના, મારો નહીં, પણ મને છે ને હમણાંથી તમારી પર શંકા જાય છે.
કે મેં એવું શું કર્યું મારી ઉપર શંકા જાય છે?
દરરોજ વહેલા ઉઠીને ફટાફટ તૈયાર થઈ જવાનું, નવા નવા કપડાં પહેરવાના, પરફ્યુમ નાખીને નોકરી જવાનું.
અરે મારું કામ એવું હોય તો મારે જવું પડે ભાઈ.
કામ એવું એટલે ગેરેજમાં નોકરી કરો છો, એમાં ક્યાં તૈયાર થવાનું જ આવે છે?
એટલે તું મારી ઉપર શંકા કરું છું? અરે ગાંડી, તારા સિવાય મારા જીવનમાં કોઈ ના આવે.
ઓહો, તમને મારી ઉપર આટલો બધો પ્રેમ ઉભરાઈ ગયો, પણ આ તમારા ખભા ઉપરથી વાળ આવ્યો તો મને તો શંકા જ જાય ને.
ના, પણ તે મને આજે મોઢે પૂછી લીધું ને એ ગમ્યું. મનમાં કશું નહીં રાખવાનું તારા.
મેં તમારી ઉપર શંકા કરી? હું તમારી ઉપર કોઈ દિવસ શંકા નહીં કરું. સોરી બસ.
ચાલ્યા કરે, બહુ ચિંતા નહીં કરવાની. લે મોઢું લૂસી કાઢ હેડ હવે.
આ તો લેડીઝ રૂમાલ છે, તમારા જોડે ક્યાંથી આવ્યો? અને હું તો આવા વાપરતી એ નહીં. બોલો,
હવે તાર જે કરવું હોય કરી નાખ, બીજું જ શું કહું. આ લેડીઝ રૂમાલ મને લાગે છે ને મને ધરાઈને માર ખવડાવવાનો થયો છે.
સાંભળો છો, હું એક મહિના માટે મારા ઘરે રહેવા જાઉં.
હે ભગવાન, બહુ ટાઈમે એકલા રહેવાનો મોકો મળ્યો.
શું વિચારો છો, જવું કે ના જવું?
જો આજ સુધી મેં તને કોઈ દિવસ કસાઈમાં ના નહીં પાડી તો આજે મારાથી ના ના પડાય, પણ તારા વગર ગમશે નહીં.
ખરેખર તમને મારા વગર નહીં ગમે?
ના ના, એવું કશું નહીં, પણ આપણે બે વર્ષથી જોડે ને જોડે જઈએ ને એટલે.
તો પછી તમે ના કહેતા હોય તો નહીં જવું.
ના ના, કોઈ દિવસ પોતાની પત્નીને છે ને રોકાય નહીં, પાપ લાગે. એમાંય તને તારા ઘેર જતા રોકું.
સારું, તો હું કાલે મારા ઘરે રહેવા જાઉં છું, બીજું તો શું?
કાલથી તો રાત્રે બધા ભાઈબંધો ભેગા થઈને ઘેર મસ્ત પાર્ટીઓ કરીશું, મજા આવશે.
શું વિચારમાં પડી ગયા છો?
એટલે કઈ નહીં, મને કાલ સવારમાં છે ને વહેલા ઉઠાડજે, હું તને મૂકવા આવીશ. અને મને પહેલાની જેમ ત્રણ ટાઈમ ફોન કરવાનો તારા.
સારું.
હલો મમ્મી, હું રહેવા નહીં આવવાની, પછી કોઈક દિવસ આવીશ. સારું. તમને મારા વગર ના ફાવે ને એટલે હું નહીં જવાની. ખુશ ને?
બહુ ખુશ. એની માના તો ઉડતું ઉડતું તીર જતું હતું ને પકડીને પાછું લાવ્યો ઘરમાં.